જો હરિચંદ્ર રાજાએ સતકારણે સંકટ સહ્યા, રાણી અને વળી પુત્ર વેચા, આંખેથી આંસુ ના વહ્યા. પતિકાજ એ પરિતાપ સહેતી એ હરખીને ઉલ્લાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, પિતા વચનને પાળવાઈ તો વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા એ સીતા હતા સહવાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ઉર્વી તણી સેવા કરી જેણે યોગનું સાધન કર્યું, વેદાંતને ઉપનિષદમાંથી ગીતાનું સર્જન કર્યું. એ દેવકીજી શ્રી કૃષ્ણને ભલે જન્મ દે કારાવાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. કુખ જીજાબાઈને જેદી શિવાજી પાક્યા હતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. એ પુત્રને પડકાર કરતી કે મરજે સમર મેદાનમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અરવલ્લીથી આટકી અને શાહની સામે થયો, ચિત્તોડગઢથી છૂટતો રાણો રજળતો થઈ ગયો. રાણી અને વળી રાજકુમરો વશા જઈ વનવાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. મતિ ભ્રષ્ટ થઈ માંડલિક તેદી મોણીએ આવ્યો હતો, તેદી નેણ હસતે નાગબાએ ખૂબ સમજાવ્યો હતો. પછી સિંહણ થઈને શિયળ રક્ષું એને ગ્રહ્યો એક જ ગ્રાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ ભલ ગયો નિજ ઓરડે અને જઈ અલ્પહાસ્ય કર્યું, પોઢેલ ચાપો પિંગળે એણે વસ્ત્ર મુખ ઉપર ધર્યું. તેથી જોગમાયા જીભ કરણી સીધાવી સ્વર્ગવાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ જનેતાને ઉદર નભ સ્તંભ જસો ચાપો થયો, મસ્તક ધર્યું મહાદેવને અને ઢૂંઢ લઈ દળમાં ધસ્યો. લડતું પડ્યું ધડ લાઠીએ અને કાઠી ગયો કૈલાસમાં.
અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમદેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એવા જ ભારત ભૂમિના આર્ય નારી માં સતી કંકુબાને આજે આપણે વંદન કરીએ. માં સતી કંકુબા દુધાતલના ઠાકોર ભૂપતસિંહના પુત્રી હતા. રાજકુળની રીતિ રિવાજ મુજબ લાડ કોડથી માતા પિતાએ પરવરિશ કરી અને યુવાન વયે તેમની સગાઈ ફાગવેલના ઠાકોર તખતસિંહજીના કુંવર ભાથીજી સાથે થઈ હતી. વીર ભાથીજીની જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહ્યા હતા, શરણાઈઓના સૂર રેલાઈ રહ્યા હતા. લગ્ન મંડપમાં વેદીની ફરતે વીર ભાથીજી અને કંકુબા મંગળ ફેરા ફરી રહ્યા હતા. એવામાં કોઈ આવીને ખબર દીધા કે ગામની ગાયોનું ધણ દુશ્મનો વાળી ગયા છે. વીર રસથી શોભતા વીર ભાથીજી ઘોડી માથે પલાણ નાખીને પળવારમાં દુશ્મનોને આંબી ગયા. કાળ ભૈરવ બનીને હાકલ કરી કે થાજો માટી, અને સામ સામી તલવારો વીંજાવા લાગી. અનેક દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. એવામાં અચાનક પાછળથી કોઈ દુશ્મનનો ઘા થયો. સૌના તારણહાર વીર ભાથીજીનું મસ્તક ધરતી ઉપર પડ્યું અને જગતની અદ્ભુત ઘટના બની. મસ્તક પડવા છતાં ધડ લડે છે અને દુશ્મનોના એક પછી એક ઢીમ ઢાળી દીધા, ગાયોની રક્ષા કરી. એમ કહેવાય છે કે મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવતા ત્યાં ઉપસ્થિત થયા. નાગદેવતા વીર ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. એ વીર ભાથીજીનું માથું ખોળામાં લઈ માં સતી કંકુબા સતી થયા. ધર્મ અને સંસ્કૃતિ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર ભારતના મહાન આર્ય નારી માં સતી કંકુબા અને વીર ભાથીજી મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.